નમસ્કાર આપ છો ગુજરાત સિક્યોર ન્યૂઝ હવે સમાચાર ધોળકા તાલુકા સેવા સદન ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપ્યું તાલુકામાં છેલ્લા પાંચ દિવસથી પડેલા કમોસમી વરસાદને કારણે વ્યાપક નુકસાન થયું છે ત્યારે ધોળકા કોંગ્રેસ દ્વારા અનેક ગામોમાં ખેતીના પાકને મોટું નુકસાન થતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે ડાંગર કપાસ સહિતના પાકો નિષ્ફળ ખેડૂતોના દેવા માપી અને પાક નુકસાનનું વળતર આપવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું કમોસમી વરસાદના કારણે ખેતીને ભારે અસર પહોંચી છે તૈયાર પાક નિષ્ફળ જતા ખેડૂતોની મહેનત અને ખર્ચ પાણીમાં ગયા છે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ છૂટવાઈ ગયો છે ખેડૂતોને રાજ્ય સરકાર પાસે ખેતીની નુકસાનીનું વળતર ચૂકવવા અને દેવા માફ કરવા માટે કોંગ્રેસે માંગણી કરી છે જેથી તેમની કફોડી આર્થિક હાલત સુધરી શકે આ પત્ર આપવા માટે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેશભાઈ ગોહિલ કોંગ્રેસ અગ્રણી જશુભાઈ સોલંકી તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ તથા તાલુકા શહેર પ્રમુખ દિનેશભાઈ લાલજીભાઈ સરગવાળા નરેશભાઈ વાઘેલા પૂર્વ પ્રમુખ કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રી તેમજ ધોળકા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ખેડૂતો કમોસમી વરસાદથી થયેલ નુકશાનીનું સર્વે કરી તમામ ખેત ઉત્પાદનના પાકોનું વળતર આપવા નામદાર ગુજરાત સરકારને રજૂઆત કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રિપોર્ટર રમેશ સોલંકી ગુજરાત સિકીઓ ન્યૂઝ તુળા